આજે અમે બધા ગયા મારા મામાના છોકરાની સગાઈમાં. તો સવાર સવારમાં સરસ મજાના તૈયાર થઈ અને બધા લોકો ગોઠવાઈ ગયા બસમાં અને દિત્યાને તો સીધી ઉઠાડીને જ બસમાં બેસાડી દીધી હતી. અને બસમાં મામી અને માસીઓ બધા મસ્ત લગ્ન ગીતો ગાતા હતા. અડધે પહોંચ્યા ત્યાં નરેશ પણ રસ્તામાં અમારી રાહ જોઈને ઊભા હતા. એટલે દિત્યા કે મારે પપ્પા સાથે જ જવું છે ગાડીમાં. એટલે અમે બધા બસમાંથી ઉતરી અને રથમાં ગોઠવાઈ ગયા અને મસ્ત વાતાવરણની મોજ માણતા માણતા પહોંચી ગયા ભાભીના ઘરે. પછી સગાઈની તૈયારી ચાલુ કરી. છાબ ડેકોરેશન કરેલી હતી, એ બધી જ છાબમાં વસ્તુઓ મૂકી અને બધા ભાઈ બહેનો છાબ લઈને પહોંચી ગયા છાબ વધાવવા. ત્યાં ભાભીના ઘરના એ બધી જ છાબ વધાવી અને પછી ભાઈ ભાભીની મસ્ત એન્ટ્રી કરી અને અમે બધાએ ફૂલો ઉડાડી અને એનું સ્વાગત કર્યું. પછી ભાભીની સગાઈની વિધિ ચાલુ કરી. છાબમાં લાવેલી બધી જ વસ્તુઓ ભાભીને આપી દીધી અને પછી ભાઈ ભાભી એકબીજાને રિંગ પહેરાવી અને કેક કટિંગ કરી. ત્યાં જ જમવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે અમે બધા ડીશ તૈયાર કરી અને બેસી ગયા જમવા, કેમ કે બહુ જ ભૂખ લાગી ગઈ હતી. અને સાંજે ઘરે પહોંચી જમીને મોડે સુધી અમે ભાઈ બહેન બધા વાતો કરતા હતા, એટલે અમને બહુ ભૂખ લાગી ગઈ. એટલે પછી અમે બધાએ નાસ્તો કર્યો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.